ચૈત્ર પૂનમના દિવસે દાદાનો પ્રાગટ્ય દિવસ આવ્યો છે, ત્યારે અમરેલી જિલ્લામાં આવેલા લાઠી તાલુકામાં હનુમાન જયંતિ નિમિત્તે ભૂરખિયામાં ધામધૂમથી ઉજવાય છે અને મધરાતે અને આવતીકાલ વહેલી સવારે હજારો યાત્રિકો પગપાળા ચાલીને આવે છે. તેમજ અંદાજે 1.5થી 2 લાખ યાત્રિકો આ દર્શનનો લાભ લે છે. ત્યારે આ ભીડને પહોંચી વળવા અમરેલી જિલ્લાના દરેક તાલુકા મથકેથી પોલીસ તૈનાત કરવામાં આવનાર છે. આ ઉપરાંત અહીં 5 દિવસથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મંદિરને શણગાર રોશની સાથે ઝગમગાટ મંદિર જોવા મળતા આકર્ષણ કેન્દ્ર જોવા મળી રહ્યું છે. તો મોડી રાત્રે આસપાસના ભાવિકો અહીં સેવા કરવા માટે આવી રહ્યા છે. ત્યારે આવતીકાલે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડે તેવી શક્યતા જોવા મળી રહી છે. અમરેલી જિલ્લામાંથી ઉપરાંત સૌરાષ્ટ્રભરના જિલ્લામાંથી લોકો અહીં દર્શન કરવા માટે આવી રહ્યા છે. તો આવતીકાલે હનુમાન જયંતિ નિમિત્તે અલગ અલગ વિસ્તારમાંથી દર્શનાર્થીઓ દિવસભર મોડી રાત સુધી ઉમટી પડશે. ત્યારે બપોરના અને સાંજના મહાપ્રસાદ માટે ટ્રસ્ટ દ્વારા મોહનથાળ, ઊંધી, ગાંઠિયા સહિત કોઈપણ યાત્રિકોમાં પ્રસાદ બાકી ન રહે તેના માટે પૂર્વ તૈયારી કરી દેવામાં આવી છે. ભૂરખિયા દાદાને 1642માં સ્વયંભૂ પ્રાગટ્ય રામાનંદી સાધુ સંતોની ઉપસ્થિતિમાં થયું હતું, જેના અંદાજે 438 વર્ષ થવા જઈ રહ્યા છે. ત્યારે ભૂરખિયા હનુમાન મંદિર એક આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.